વાગડના જંગી મેકરણ દાદા અખાડાથી ભારતીય કિસાન સંઘનો રણ ટંકાર. કચ્છના છસો ગામડાઓ સુધી પહોંચનાર ભારતીય કિસાન સંઘના અશ્વમેઘ યજ્ઞ સમા કિસાન જનજાગૃતિ રથનું જંગીથી પ્રસ્થાન. છાડાવાડા ગામમાં કચ્છ કેર ટીવી ન્યૂઝના માધ્યમથી કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘના કન્વીનર શિવજીભાઈ આહિરે આપ્યું સરકારને અલ્ટિમેટમ. કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘના ઉપપ્રમુખ ભચાભાઈ માતાએ કહ્યું, દંડા નહીં ગોળી ખાવાની પણ તૈયારી. પોલીસની ગેરહાજરીમાં હજારો કિસાનોએ સ્વયં શિસ્તથી આપ્યું રાષ્ટ્રભક્તિનું પ્રમાણ. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Jangi, Kutch.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. હા, હું મારા સહયોગી ધનસુખભાઈ ઠક્કરને કહી કે આજે આ છાડવારા ગામમાં તમે તમે જોઈ શકો છો જંગી મેકરણ દાદા અખાડાથી નીકળેલો આ રથ, ભારતીય કિસાન સંઘ જનજાગૃતિ રથ. દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, મેં પહેલાં પણ વાત કરી છે અને ખાસ તો ભારતીય કિસાન સંઘે જ્યારથી શિવજી મામા જ્યારે પ્રમુખ હતા ત્યારથી કરીને કરશન મામા હોય, આ કુંભાભાઈ હોય, કરમસિંહભાઈ હોય, કે જે જે કિસાન સંઘના આગેવાનો છે એમણે મારી ચેનલને હંમેશા યાદ રાખી છે, એટલે હું પણ ક્યારેય કિસાન સંઘને ભૂલ્યો નથી. આજે છાડવારા ગામની આ સભામાં અને જાહેર સભામાં હું માનું છું ત્યાં સુધી કદાચ પહેલું એવું ચેનલ હશે, હું ચોક્કસપણે માનું છું ભચવા ભચા મામા હોય, શામજી મામા હોય, આ બધા આ બધા છે ને મને ક્યારેય ભૂલ્યા નથી અને હું ક્યારેય એમને નથી ભૂલ્યો. પણ સરકાર જ્યારે કિસાનોને ભૂલી જાય ને ત્યારે એના પરિણામો કેવા આવતા હોય છે એ સરકાર અગાઉ જોઈ ચૂકી છે. આજે બોટાદમાં ખાલી કિસાનો ઉપર અત્યાચાર કર્યો ને, આજે એક પણ પોલીસની ગાડી નથી દેખાતી. આ ભારતીય કિસાન સંઘનો પડઘો છે. ભારતીય કિસાન સંઘ એટલે દત્તોપંત ઠેગડીજીએ સ્થાપેલો એક એવો સંઘ કે જે આખા દેશના થાળી થાળીમાં રોટલો પીરસે. અને સાહેબ, તમે એમના ઉપર અત્યાચાર કરશો, તમારા પપ્પાનું કાંઈ નથી અને તમારા બાપની જાગીર સમજી અને તમે એમની જમીન ઉપર દબાણ કરશો. અરે શરમાઓ, તમને શરમ નથી આવતી જરાય? અરે યાર, એના બાપ દાદાએ પરસેવો રેડી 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 અને આ જમીનને સીંચી છે. નર્મદા હવે આવી, કચ્છમાં દુષ્કાળો નર્મદા આવ્યા પછી પૂરા થયા. કહેવાનો મતલબ મારો એટલો જ છે કે આ બાપા મારી થાળીમાં જે રોટલો આવે છે ને, આ તમે બધાએ જે અહીંયા ધનસુખભાઈ ફેરવો, આ સૌજી મામા, આ તમારા બધાના કારણે મારી થાળીમાં રોટલો આવે છે. સાહેબ, અદાણીની થાળી હોય કે અંબાણીની થાળી હોય એને પૂછો કે તને ખબર છે ખેતી કેમ થાય? પૂછતો ખરો મારા બાપ. આ લોકોને આ એના છે ને વાજણા પંદર પંદર દિવસ સુધી બદલતા નથી, મેં જોયા છે. આ એના કપડાં જુઓ તમે. અને યાર, તમે પોલીસને છૂટો દોર દઈ દો. બોટાદના જે દ્રશ્યો જોયા ને ત્યારે ક્યારેક ક્યારેક એવું થતું હતું કે હે ભગવાન, કાં તો આ સરકારથી છોડાવ અને કાં આ જગ છોડાવ. આવું હોય યાર. તમને માય બાપ સમજી અને ત્રી ત્રી વર્ષ સુધી શાસન સોંપી દીધું, તમે શું કર્યું? ગરીબોના ઝૂંપડા તોડ્યા, બે બુલડોઝર રાખ્યા, એક ગરીબોના ઝૂંપડા ઉપર હલાયા અને એક બીજા ખેડૂતોના ખેતર ઉપર હલાયા. અરે યાર, તમે જરાક શરમાવો તો ખરા. આ પ્રજાએ તમને શું નથી દીધું? તમારા તમારા એક પણ ધારાસભ્યને શું પ્રશ્ન પૂછવો ને એ ખબર નથી પડતી. એક એક ધારાસભ્ય ત્રણ ત્રણ પ્રશ્નો પૂછે છે અને તમે ખેડૂતો ઉપર બુલડોઝર હલાવવા જાઓ છો, એને પૂરતું વળતર નથી દેતા. શરમાઓ, શરમાઓ, શરમાઓ. જો જરાય કાંઈ શરમ જેવું હોય તો તમારે પાંચ વર્ષમાં બબે વાર મુખ્યમંત્રી બદલવા પડે, તમારે પાંચ વર્ષમાં બબે વાર પ્રધાનમંડળ બદલવા પડે. તમારે શું કહું યાર, વધારે કાંઈ નહીં કહું, કારણ કે મારા વડીલો ઘણા બધા બેઠા છે અને મને એવું લાગે છે કે હું વધારે બોલી ગયો છું, પણ મને આ બોલવામાં જરા પણ સંકોચ નથી થતો સરકાર, કારણ કે તમે છે ને કિસાનો અને ગરીબો ઉપર અત્યાચાર કર્યો છે. સાહેબ, તમારા તમારા તમે તમે ઈડીની ગમે ના પાસે રેડ પડાવો છો, ક્યારેક પડાવો તમારા ભાજપવાળા ઉપર, તમને ખબર પડે એમની પાસે શું છે. જો ક્યારેક ઘનશ્યામ બારોટને કાંઈ ઘનશ્યામ બારોટ પાસે ગુમા જેવું ગુમાવા જેવું કાંઈ નથી, એટલે ઘનશ્યામ બારોટ બોલશે, મને ખબર છે. કાલે કદાચ મારા ઉપર કોઈ પણ કેસ થઈ શકે, પણ મને એની પરવા નથી, કારણ કે મારે ગુમાવવાનું કાંઈ નથી. અને કદાચ મારા ઉપર કેસ થશે તો આ મારા માવતર બેઠા છે જે આખા જગતનું પાલન કરે છે, એટલે શિવજી મામા પણ પણ જ્યારે ખેડૂતો ઉપર મારી થાળીમાં જેનો રોટલો આવે છે ને સાહેબ, એના ઉપર અત્યાચાર થાય ને ત્યારે હું સહન નથી કરી શકતો. તમારી સ્થિતિ શું?
પહેલો તો કચ્છ ભારતીય કિસાન સંઘ કચ્છ કેર છે એ હું એમ સમજુ છું, અમારું એક પરિવાર છે એવો હું આપને શુભકામનાઓ આપું છું. અને કિસાન સંઘ અને ખેડૂતોનો હંમેશા કચ્છ કેર અવાજ બન્યો છે. કહેવાની જ્યારે વાત આવે ત્યારે આપણી સંસ્કૃતિ એમ નથી કહેતી કે ખેતરમાં અમારી બેન દીકરી સેફ નથી, એમ કહું તો હું અત્યારે કહી શકું એમ છું. અમારા ભાઈઓ ખેતરમાં સેફ ન હોય, યાર તમે કોઈકની મિલકતો પડાવી લ્યો, કંપનીઓને સોંપી દો. મને એમ લાગે છે કે શાસકકર્તાઓમાં જરાક શરમ બચી હોય તો આ વિડીયો જોઈને જે પોલીસે દમન કર્યું, અમારી બહેનોને જેસીબી માર્યા, અમારા ખેડૂતોને ઢસડ્યા, અમારા કાર્યકર્તાઓને ધોકા માર્યા, દંડા માર્યા, છતાંય અમે સંયમ જાળવ્યો છે. પણ અમારા કને લોકશાહીની અંદર છે ને તાકાત છે. આ ધોકા માર્યા છે, તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ અધિકારીઓ સામે પગલાં ભરાવા જોઈએ અને એ અધિકારીઓ સામે જ્યાં સુધી પગલાં નહીં ભરાય, પહેલી અમારી પ્રથમ માંગ એ છે. બીજી બાબત, ખેડૂતો માંગે છે તો માંગે શું છે? એમનો જે જે જમીન જાય છે, જે જમીન બચે છે એની કિંમત પચીસ ટકા થઈ જાય છે, એના નીચે કરંટ આવે છે, એના માટે તો એ સમજી લેજો કે મોતનો કૂવો છે. ત્યારે એ જમીનો જ્યારે પાંચ એકરમાંથી વચ્ચે નીકળી જાય તો ખેડૂતો માંગે છે તો શું માંગે છે? માંગે છે બજાર કિંમત. કચ્છની અંદર વીસ લાખ રૂપિયાથી એકર જમીન કરીને એક કરોડના ભાવ છે. આ સરકારને સલાહકારાનો કોણ છે મને ખબર નથી. એમ કે છે કે લેવું હોય તો કાંક, દેવું હોય તો કાંક, શિક્ષણ માટે જમીન માંગો, સમાજ માટે જમીન માંગો, આરોગ્ય માટે જમીન માંગો. ત્યારે આજ કલેક્ટર, કચ્છ કલેક્ટર એક એકરના દોઢ લાખ ભાવ નક્કી કરે, દોઢ કરોડ ભાવ નક્કી કરે અને ખેડૂતોને બે લાખ ને ચાલીસ હજાર. એટલે ખેડૂતોની મા સાથે ચેડા થઈ રહ્યા છે. ધરતી છે એ ખેડૂતોની મા છે. મા સાથે જ્યારે ચેડા થાય, અમારી માનું કોઈ કાંડું પકડે ત્યારે અમારાથી છે ને ઊભું ન રહેવાય. અમારી મા સાથે ચેડા કરશે એ અમે કોઈ હિસાબે નહીં ચલાવી લઈએ. અમારા ખેડૂતો સાથે સવારમાં એનામાં જો જરાક સરકારમાં શરમ હોય, આ અધિકારીઓમાં જો શરમ હોય, તો સવારમાં ઉઠીને જેનું અન્ન અને મોઢું દૂધ જેનું મોઢામાં નાખે છે ને, એની થોડીક શરમ રાખજો. આ જગતનો તાત છે, આ જગતનો બાપ છે આ ભારત દેશ. જો કોઈ પણ ભારત દેશનું હૃદય હોય તો એ કિસાનો છે. આ જગતનો તાત આ ભારત દેશનું હૃદય છે. ઇકોનોમીમાં સીધો સાઠ ટકા હિસ્સો છે. એમ કે છે ને ખેડૂતો ટેક્સ નથી ભરતા, આ દેશની અંદર ચૂલો સળગે છે ને એ ટેક્સ ભરે છે. એસી ઓફિસોની અંદરથી બેસીને ફકા ફોજદારી કરો છો. અને ખરેખર તો શરમજનક ઘટના તો એ કહેવાય કે ખેડૂતો સાથે અત્યારે સંપૂર્ણ પાક, ખરીફ પાક નિષ્ફળ છે. ખેડૂતો દરેક બાબતમાં સમજી લો સંપૂર્ણ નિષ્ફળ છે. અને બાગાયતની બાબતમાં વાત કરું તો અઢાર હજાર હેક્ટરથી વધારે અત્યારે દાડમનો પાક નિષ્ફળ છે. અને યોજના કઈ કે છે ખેડૂતોને, હું તો એમ કહું છું ખેડૂતોને હવે લેવાનું બંધ કરો. આપણે વીસ હજાર ને બાવીસ હજાર લેવાવાળા લોકો નથી. ખરું ભર્યું હોય ને આવે ને એક કિલો આમ હાથેથી દઈ દેવા વાળો આ કિસાન છે. તમે જાઓ મોલમાં એક ચોકલેટ લઈને કહેજો કે હું ખાઈ જાઉં, નહીં ખાવા દે તમને, એનો ભાવ લાગશે. અને નુકસાની સહન કરી શકે ને તો આ જે દેશનો કિસાન સહન કરી શકે. એટલે કિસાન સાથે આવી રમત ન થાય. આપના માધ્યમથી એક મોટી વાત આજ સરકારને કહી દઉં છું. અમે પચાસ દિવસ સુધી આ વિષય ઉપર, આમ તો ભારતીય કિસાન સંઘનું પ્રતિનિધિ મંડળ જિલ્લાથી કરીને ગામ સમિતિ સુધીનું તમામ ખેડૂતોની વાત સતત કરે છે. ખેડૂતોને આશા અને અપેક્ષા છે. એ ધારાસભ્ય કને ક્યારે નથી જતા. એ કિસાનો ખેડૂતોના સંગઠનને કહે છે કે તમારો આવી આવી મુશ્કેલી છે, આવી આવી મુશ્કેલી છે. કાલે મને તો ઘણીવાર ધુજારી આવે, કાલે સવારે મને પચાસ ફોન આવ્યા અને કે ખાતર નથી મળતું. લ્યો, ડીએપી પાયાનું રવિ સિઝન માટે ખાતર ન મળે, ખેડૂતો એના માટે વરવરે, અને ખાતર મળે તો ગાય વાય વાસડું દે. આવી તો પરિસ્થિતિ. અને આ રાજ્યના ગૃહમંત્રીને કહેવા માગું છું, કાલનું જો એનું નિવેદન છે, ગૃહમંત્રી એમ કે મારો ગુજરાતનો કિસાન ત્રણ પાક લેતો થયો છે. ભાઈ, તમે કોઈ દી ખેતરમાં ગયા છો? કેનાલ કોરી છે, સમય ઉપર ખાતર નથી મળતું, ત્રણ પાક કઈ રીતે લઈ શકે? અને પાક અમારો જે પકવી રહ્યા છે અત્યારે ખેડૂતો, દસ વર્ષ પહેલાં જે ભાવ હતા એનાથી નીચે આવ્યા છે. અધિકારીઓનું ભથ્થું દર વર્ષે દસ ટકા વધે, ખેડૂતોનું દસ ટકા ઘટે, મોંઘવારી સો ટકા વધી ગઈ છે. આજે તમે ખાતરની બાબત હોય, ડીઝલની બાબત હોય, ખેડૂતોને ડીઝલ નથી જોતું? ખેડૂતોને લાખ રૂપિયા સબસિડી આપો છો ટ્રેક્ટરમાં, બે લાખ રૂપિયાનું જીએસટી લ્યો છો. એટલે એક ખીચામાંથી લાખીને બીજા ખીચામાંથી કાઢી લેવાનું કામ આ સરકાર કરે છે. એટલે આપના માધ્યમથી હું સરકારને કહેવા માગું છું, અમારે તમારા સાથે કોઈ વેર ઝેર નથી, અમે કોઈ પાર્ટીનું સંગઠન નથી, અમે ખેડૂતોનું સંગઠન છે. હર કિસાન અમારા નેતા છે, અમે એનું નેતૃત્વ કરીએ છીએ. અને મને ગૌરવ છે અમારા પરિવારોએ, અમારા વડીલોએ કદાચ સારા કામ કર્યા હશે ને, એટલે અમને આ નેતૃત્વ કરવાનું કદાચ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે.
આ હળાહળ કલયુગની અંદર અમે પગારદાર લોકો નથી. અને હું દાવા સાથે આજે એક મોટી વાત કરવા જઈ રહ્યો છું. કિસાન સંઘનો કાર્યકર્તા એક પણ રૂપિયાની કોઈને ચાય પીધી હોય, એક રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોય, તેથી કિસાન સંઘ અમે બંધ કરી નાખશું. અમે અમારું ઘરનું રોજ ડીઝલ ભરાવીને રાત દિવસ રખડીએ છીએ, અમારું કર્મ કરવા માટે નીકળ્યા છીએ, આ દેશનું રક્ષણ કરવા માટે નીકળ્યા છીએ. અમારું કિસાન ભાઈઓ અજ્ઞાન છે, અભણ છે, એને કોઈક ભોરવી જાય છે, એને જાગૃત કરવા માટેનું આજનું નામ એટલા માટે આપ્યું છે કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન. એને અભિયાન જાગૃત કરીને અમે છે ને લે, અમે એમને એમ નથી કહેતા ત્રણ પાક કિસાનો કેમ લે. અત્યારે સંપૂર્ણ તમારો બાપ પાક ફેલ ગયો છે. આ માર્કેટ જાડો છે અને તમે છે ને કંસ મામાના દરબારો બનાવી દીધા છે. માર્કેટ જાડો છે ને ખેડૂતોની માલિકીનું છે, સરકારની માલિકીનું નથી. આ ખેડૂતોના ટેક્સમાંથી બનેલું પૈસામાંથી આજે મેનેજ પ્રથા કરીને સહકારી ક્ષેત્રને હું તો એમ કહું છું ભાંગી નાખ્યું છે. કચ્છ જિલ્લાના સહકારી ક્ષેત્રને તો બિલકુલ ભાંગી નાખ્યું છે. આ ખેડૂતોની સંસ્થાઓના માલિક થઈને બેસી ગયા છે. ખેડૂતોના પૈસે ગાડીઓ ફરાવો છો, ચેરમેન થઈને એસસીઓમાં મજા કરો છો. હું હજી આપના માધ્યમથી કહું છું એમને, આ મુદ્દો અમારો જો તાત્કાલિક ધોરણે પતવામાં નહીં આવે, અમે હવે ક્યાંય બાંધછોડ કરવામાં માંગતા નથી. અમારું જેન્યુઅલ મુદ્દો છે. કિસાન સંઘ હંમેશા અમે એમને મુદ્દો માર્કેટમાં ક્યારે નથી લઈ આવતા, એનો સંપૂર્ણ અભ્યાસ કરીએ છીએ, એનું એનાલિસ કરીએ છીએ. એનાલિસ કરીને એનો જવાબ પણ અમારા કને છે. સરકારમાં જો આ મંત્રીઓમાં જો સૂઝબૂઝ ન હોય ને તો અમને સામે બેસાડે. અમે એમને કહેવા માગીએ છીએ કે જેટલા અમે મુદ્દા ઊભા કર્યા છે એનું નિરાકરણ પણ અમારા કને છે.
આપણો જે નવ મુદ્દાનો કાર્યક્રમ છે, આ નવ મુદ્દા કયા?
નવ મુદ્દામાં એક તો જે ખેડૂતોની અત્યારે કંપનીઓ પવનચક્કીઓ હોય, આ વાંઢિયા તો એમપી સેન્ટર છે, લોડાઈ એમપી સેન્ટર છે. આજ પચાસ દિવસથી જે કાંઈ કાર્યક્રમો ચાલી સંપૂર્ણ કચ્છ જિલ્લાના આ ગામને જ્યાં સુધી લાગે, જે ગામમાં અત્યારે ઊભા છે સાડવાળા, એ ગામને લાગે વળગે ત્યાં સુધી એ ખેડૂતોને બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા લઈ દઈ ખાલી થાંભલાના રાજી કરી અને ખેડૂતોને એમ કે થાંભલો આવ્યો તો આપણને તો બસ રૂપિયા બે ત્રણ લાખ મળ્યા. એક એક ખેડૂત સાથે પચાસ પચાસ લાખ ને કરોડ કરોડ રૂપિયાનું ફ્રોડ કર્યું છે. આટલા દલાલોને કંપનીના લોકો પૈસા ખાઈ ગયા છે. આ ફ્રોડ થયું છે એના સાથે. આને બચારાને ખબર નથી, અભણ છે, અજ્ઞાન છે. એ પોલીસનો ડર બતાવીને, અને પોલીસ જો અદાણીની દલાલી કરતી થશે તો પ્રજાનું શું થશે, ખેડૂતોનું શું થશે? એટલે એ મોટો પ્રશ્ન છે. મુદ્દા જે છે એક એક મુદ્દો એ છે, પાણીનો મુદ્દો છે. વધારાનું પાણી હોય, નર્મદાનું કચ્છ જિલ્લોને ધ્યાનમાં રાખીને આખું સરદાર સરોવરનો શિલાન્યાસ થયો હોય, આજે કચ્છ એનાથી માત્ર પચીસ ટકા પાણી મળ્યું છે. એ ખેડૂતો એમના ખર્ચે લઈ જાય છે, હજી પાણી નથી મળ્યું. ફક્કા ફોજદારી ગમે એટલી કરતા હોય, હું આપના માધ્યમથી એક મોટી એ પીવાના પાણીની વાત કરે છે. હું ગમે ત્યારે ડંકાની ચોટ ઉપર આ રાજ્યનો મંત્રી, આ રાજ્યનો ધારાસભ્ય સાથે હું બેસવા માટે ડંકાની ચોટ ઉપર તમારા માધ્યમ તમે ગોઠવો, ડિબેટ ગોઠવો તો હું બેસવા માટે તૈયાર છું. બસો ને એંસી એમએલડી પાણી કચ્છને રોજ પીવા માટે જોઈએ છીએ.
માત્ર એક એમએલડી પાણી નર્મદાનું આવે છે. આ જે એકસો ને એંસી એમએલડી પાણી કચ્છના પાતાળમાંથી ખેડૂતો પાતાળ નથી ખેંચતા, એ ચૂસી રહ્યા છે. ચોવીસ કલાક એના બોર ચાલુ છે, જ્યાં મીઠા પાણીના સ્ત્રોત છે, છસોથી વધારે બોરો. જો તમારામાં તેવડો તો બંધ કરો, કાલે તાળું મારો એને જોઈએ અને કચ્છની પ્રજાને પાણી પીડો સારવાળું, એનો આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે. હું ડંકાની ચોટ ઉપર કહું છું, જ્યારે ડિબેટ કરવી હોય ત્યારે શિવજીભાઈ ડિબેટ કરવા માટે કિસાન સંઘ તરફથી તૈયાર છે. એમનો ગમે એ મંત્રી આવે. અને આ નવે નવ પ્રશ્નમાં કહું છું, ડંકાની ચોટ ઉપર કહું છું, કચ્છનો એક પણ પ્રતિનિધિ એમ કે કે અમે ખેડૂતો માટે સારું કર્યું છે અને આ લોકો ખોટા છે, તો હું જાહેરમાં ડિબેટ કરવા માટે હું તૈયાર છું. જેટલા પત્રકાર આપ મિત્રો છો એટલે બધાએ આવજો. હું આજે એલાન કરું છું અહીંયાથી, જાહેરમાં ડિબેટ કરવા માટે હું તૈયાર છું. એવો ને એવો વીજળીનો પ્રશ્ન છે, સ્કાય યોજના છે, આખી કોસલ કંપની એના બાપની હોય એમ ત્રિપાંખીએ જ કરાર થયા પછી ખેડૂતોને માત્ર દોઢ બે યોજના સારી હતી, સારી બાબત હશે, હું આ કિસાન સંઘે હંમેશા આવકાર્યું હશે. વધારાના પાણીમાં ચાર હજાર ત્રણસો ઓગણ્યાસી કરોડ એક સાથે ફાળવ્યા, ભલે કામ ગોકળ ગતિએ ચાલુ છે. જ્યાં સરકારે કામ અમારે ભલે અમારે આંદોલન કરવા પડ્યા, એના પછી જે ફાળવ્યું તો એ વાતને હું આવકારું છું, એમાં ના નથી. પણ અધિકાર છે, મોડું થયું છે, ઘણું મોડું થયું છે, છતાંય સારું થયું છે. પણ જે ખેડૂતોનો બીજો મુદ્દો કોસલનો, વીજળીનો છે, ત્રીજો મુદ્દો છે એ રેવન્યુનો છે. આજે વર્ષો જૂની માલિકીની જમીનો હતી, કચ્છમાં વારે વારે દુષ્કાળ પડવાના કારણે ખેડૂતો સ્થળાંતર થયા કમાણી કરવા માટે, અને ત્રણ વર્ષ પડતર જમીન રહી ગઈ. ખેડૂતોનો ગુનો શું છે તમને કહી દઉં, ત્રણ વર્ષ પડતર જમીન રહી ગઈ, વરસાદ ન થાય તમારો બાપ વાવે શું? ત્રણ વર્ષ પડતર જમીન રહી ગઈ, એના કારણે સરકાર દાખલ કરી દીધી જે વખતના અધિકારી. એ જમીનો નકશામાં બેઠેલી છે, એ જમીનો ટિપ્પણમાં બેઠેલી છે. ત્યારે એ જમીનો અમારી માંગણી છે કે ખેડૂતોના ખાતામાં થવી જોઈએ. એમની બાપોની છે, એની માલિકીની છે, તમારા બાપની નથી. તમે જો કંપનીઓને એક રૂપિયે એકર જમીનો લાખો આપી દેતા હો, એક રૂપિયે ટોકન અને લાખો ને કરોડો એકર કંપનીઓને આપી દેતા હો.
તમને હજી અભયારણ્ય સામાન્ય માણસને નડે છે, પણ જ્યારે વાત કંપનીઓની આવે ને ત્યારે અભયારણ્યનો કોઈ પણ મુદ્દો આવતો નથી. મામા, મેં આ જોયું, આ રણની હજારો એકર જમીન એક રૂપિયા ટોકનના ભાવે દેવાઈ ગઈ. અરે બાપા, આ અમારા કચ્છમાંથી તમને તમને જે સરકારને જે ઇન્કમ મળે છે ને, કમસે કમ વધારે નહીં તો અમે જેટલું દઈએ છીએ એમાંથી પચીસ ટકા તો પાછું દો યાર. આ ખેડૂતો સામું જો તમે કંપનીઓને ગમે એ રીતે ભાવે જમીન દઈ દેશો. અંબાણીનું તો હજી અહીંયા અદાણી અંબાણીનું તો હજી અહીંયા આગમન બહુ ઓછું થયું છે, પણ અદાણી સાહેબે તો જે અત્યાચાર ગુજાર્યો, હમણાં મેં જે વાંઢિયાના દ્રશ્યો મેં તમને બતાવ્યા, આ બેન આ બેન ઉપર જે અત્યાચાર થયો ને એ જે એમણે મને બાઇટ આપીને શિવજી મામા એ વખતે ભત્તા મામા હતા, બરાબર. એટલે ક્યાંક ને ક્યાંક સાહેબ તમે આ બધું બંધ કરી અને આજે જે તમે એક સારું કામ કર્યું, બધાથી બહુ સારું કામ કર્યું હોય ને તો એ છે કે તમારી એક પણ ગાડી પાયલોટિંગ માટે નહોતી અને પોલીસ નહોતી ને એટલે કોઈ પણ પ્રકારનો ડખો થયો નહીં. મતલબ એ થયો કે પોલીસ હોય તો જ ડખા થાય, બાકી આ તો બધા રાષ્ટ્રવાદી માણસો છે.
આને ડખો કરવામાં કોઈ રસ નથી, આને તો એમના પ્રશ્નો નથી મતલબ છે. બાકી સાહેબ જે જે વાજણા મેલા પંદર પંદર દી પહેરીને ફરતા હોય, તમે એવું માનો છો કે તોફાન કરે? પણ એમને પૂરો હક તો આપો. મામા, મુદ્દો એ છે કે રણની જમીનમાં અભયારણ્ય જો તમારે ને મારે કાંઈ કરવું હશે તો નડશે, પણ અદાણી સાહેબ કે અંબાણી સાહેબને કાંઈ કરવું હોય તો નહીં નડે, તો એનું કારણ શું?
હું તમને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ લેનો જે નીકળે છે ને એ ખેડૂતોને એક દિવસ રોવડાવવાની એનું અમારે આંદોલન કરવું પડશે લેનું કઢાવવા માટેનું. તમને કહું છું, ખેડૂતોની જમીનની અંદર નીચે છે ને ખેડૂતો સેફ નથી. જે તમે વાત કરી અભયારણ્યની, મેં આજથી પાંચ વર્ષ પહેલાં સતત કલેક્ટરને રજૂઆત કરી છે, કચ્છ કલેક્ટરને. હમણાં પણ અમે આખું પ્રતિનિધિ મંડળ એમને રજૂઆત કરી કે ત્યાંથી આખું હળવદ સુધી આખું અભયારણ્ય રણ પડ્યું છે, રણમાંથી ટાવર લેનો લઈ જાઓ, અમારા ખેડૂતોની જમીન ન બગાડો. ત્યારે એમ અભયારણ્ય નડે છે એને. અને ઇન્ડિયા ગેટની અંદર હું મોટી વાત કરવા જઈ રહ્યો છું, મેસેજ આપો. ઇન્ડિયા ગેટની અંદર આપ મારા કરતાં સારી રીતે જાણતા હશો, કોઈ પણ માણસને જવું હોય તો પરવાનગી વગર ઇન્ડિયા ગેટની અંદર જઈ નહોતો શકતો. આજે કરોડો એકર જમીન, હેક્ટરો જમીન અદાણીને ટોકન ભાવે આપી દીધી. આજે સરહદનું શું થશે? લાખો માણસો રોજ, હમણાં આપણે જોયું સરહદની અંદર પણ પાકિસ્તાનમાંથી આ બાજુ આવી ગયા, લાખો માણસો કામ કરે છે. ઇન્ડિયા ગેટની અંદર ચકલું ન ફરકે એવી પરિસ્થિતિ હતી. એટલે સરહદની બાબતમાં બહુ ગંભીર બાબત છે. આવી કંપનીઓને સાવરી સરકાર, મને તો એમ શંકા છે કે આ કંપનીઓ સરકાર ચલાવે છે, સરકાર નથી ચલાવતી. કંપની આખું રાજ થઈ ગયું છે અને અદાણી આ દેશનો માલિક થવા માટે થઈને અત્યારે તેને તૈયાર બેસી ગયો છે. એટલે આ વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે, વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે. વિકાસ થાય એમાં અમારો સહમતિ છે. અને કચ્છ જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી ઓગણચાલીસ, આખા ગુજરાતમાં જે જિલ્લાઓ છે એમાં ઓગણચાલીસ ટકા હિસ્સો જે આવક છે, ઓગણચાલીસ ટકા હિસ્સો ડંકાની ચોટ ઉપર કહું છું ને ગમે ત્યારે કહેતા કહેવા માટે હું છૂટ તૈયાર છું, ઓગણચાલીસ ટકા કચ્છ હિસ્સો હોય ત્યારે કચ્છની અંદર અમારી બેન દીકરીને તમે કપડાં ફાડી નાખો, શરમ જેવી ઘટના છે કે નથી તમારામાં? એટલે હવે સહન થઈ શકે એમ નથી, ત્યારે અમે આ રસ્તો અપનાવ્યો છે.
જે કોઈ છે એ બધા ભગવા પટ્ટાવાળા છે ને ભગવા પટ્ટાવાળા ક્યારે છે ને ભારતમાં ભંગાણ પડે ને એવા પ્રયાસો એમના ક્યારે ન હોય. દત્તોપંત ઠેંગડીજી એટલે આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જ્યારથી સ્થાપના થઈ ને ત્યારથી જોડાયેલા વ્યક્તિ, અને આ બધા દત્તોપંત ઠેંગડીજીના ચીલે ચાલવાવાળા માણસો છે. એટલે અહીંયા પોલીસને લાગ્યું, ચોક્કસપણે લાગ્યું, ગૃહ મંત્રાલયને લાગ્યું, પંદરસો બે હજાર પચીસો માણાની સભા હોય સાહેબને એક પણ પોલીસની ગાડી તમને દેખાય નહીં આગળ પાછળ ક્યાંય. ગૃહ મંત્રાલય ઉપર ભારતીય કિસાન સંઘનો જે આજે, અને ગૃહ મંત્રાલયનો આભાર માનું છું કે તમે અહીંયા પોલીસ ન મૂકી અને તમારી જે કુનેહ દર્શાવી છે ને એ ક્યાંક ને ક્યાંક આ ખેડૂતો માટે એકવાર તો ચોક્કસપણે મામા એનું એકવાર તો કહેવું જ પડશે આપણે કે ખરેખર ગૃહ મંત્રાલયે આ પોતાનું દાવીરતા આ બાબતે જ જોયું, જો બોટાદમાં નથી હોત તો.
હું આજે જે પોલીસ નથી મૂકી, અમે પોતે આ દેશના કિસાનો સૈનિક છે.
સાહેબ, તમે મંજૂરી લીધી હતી?
મંજૂરી સો ટકા લીધી છે, મંજૂરી આપી પણ છે, આપી છે. સાચી વાત હશે, અમે કોઈ પાર્ટી મત માગવા માટે નથી આવ્યા કે અમે ખોટી વાત કરીએ, અમે કોઈ ખોટો દાવો કરીએ, અમારું એ કામ નથી. અમારું કામ છે એ આ કિસાનોને અન્યાય થાય છે એને પ્રશ્ન ઉજાગર કરવા અને એ પ્રશ્ન ઉકેલવા માટે. માત્ર હવે ઉજાગર કરવા નથી નીકળ્યા. અને આ કિસાનોને પોલીસની શું જરૂર પડે? હું તમને બે દાખલા દઉં. નવાણુંની અંદર કારગિલનું યુદ્ધ થયું ત્યારે સરહદ ઉપર પીવા માટે પાણી નહોતું. આજ ભારતીય કિસાન સંઘ હોદ્દેદાર કદાચ બદલ્યા હશે. હું કાયમ કહું છું, મંદિર પવિત્ર છે, હોદ્દેદાર તો એનો પૂજારી બદલતો રહે, એ વખતે અમે પૂજારી બીજા હશે. આ ભારતીય કિસાન સંઘ દ્વારા અડતાલીસ કલાકની અંદર પોતાના ટ્રેક્ટર, પોતાના જેસીબી બહેનો સાથે એની વીરાંગના અત્યારે માધાપરની અંદર ઊભી છે. એરપોર્ટ તોડ્યું છે, એનો પુરાવો છે, ઇતિહાસના ચોપડા ઉપર લખેલું છે, ડંકાની ચોટ ઉપર કહી શકાય. અમે અડતાલીસ કલાકની અંદર એક રૂપિયો લીધા વગર પાણી સરહદ ઉપર જો પહોંચાડી શકતા હોઈએ તો આ દેશને અમે નુકસાન કરીએ? રાષ્ટ્રવાદી લોકો છે અમે, અમને રાષ્ટ્રવાદ શીખવાડવાનું બંધ રાખજો. અમે કોઈ અરાજક ફેલાવવા માટે નથી નીકળ્યા, અમે કોઈ મત માગવા માટે નથી નીકળ્યા. આ જો પીસાઈ ગયો ને તો કાલ ભારતનું હૃદય બંધ થઈ જશે, આ ચિંતા સાથે નીકળ્યા છે.
તો દર્શક મિત્રો, આ કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘના કન્વીનર અને પૂર્વ પ્રમુખ શિવજીભાઈ બોલી જાય એટલે કોઈને કાંઈ બોલવાનું રહેતું હોતું નથી, કારણ કે શિવજીભાઈ કચ્છ જિલ્લા ભારતીય સંઘના કન્વીનર છે. પણ આ ખાસ તો ભચ્ચા મામા હે ને શિવજીભાઈ, હું જોતો રહ્યો છું કે ભચ્ચા મામાએ જે અમારા વાગડ વિસ્તારની ચિંતા કરી છે ને એનો હું સતત સાક્ષી રહ્યો છું. જો કે મારા બેન, આ બેનબા તમારું નામ મને નથી આવડતું, પણ તમને દરેક મિટિંગમાં મેં જોયા છે. આ બધા લોકો રાષ્ટ્રવાદી છે.
મારે આપના માધ્યમથી એક બાબત કહેવી છે. બચ્ચાભાઈ અમારા સનિષ્ઠ કાર્યકર્તા છે એ હું નક્કી કહું છું, પણ મને એક વાતનું દુઃખ છે. આ એક સનિષ્ઠ માણસને, રાષ્ટ્રવાદી માણસને એક બે કોડીનો કોન્સ્ટેબલ, હું બે કોડીનો એટલા માટે કહું છું કે એની લાયકાતી નથી, અમારા સામે છે ને એની લાયકાતી નથી, એ માણસ આવીને અમારા બચ્ચાભાઈને, અમારા જિલ્લાના ઉપપ્રમુખને દંડો માર્યો છે ને એનું ભારોભાર દુઃખ છે.
ખાસ તો દંડા ખાવા માટે ટેવાયેલા કિસાનો અને ગરીબો, કારણ કે જેની પાસે કાંઈક છે ને એને દંડા નથી ખાવા પડતા, દંડા એને જ ખાવા પડે છે કાં એ કિસાન હોય અને કાં હાવ ગરીબ હોય. એટલે ભચ્ચા મામા તો દંડા ખાવા માટે, મારી વાત સાંભળો, આ ખેડૂતો માટે દંડા નહીં ખાધા, ગોળી ખાવી પડે ને તો આ માણસ પાછી પાણી નથી કરે એવો એનો હું સાક્ષી છું અને મળદ માણસ છે. પણ મામા શિવજીભાઈ જે અત્યારે જે વાતો કરી, કારણ કે કચ્છના અને ખાસ તો આપણા વાગડ વિસ્તારના તમે ખેડૂત આગેવાન છો એટલે આપણે પૂર્ણાહુતિ તરફ જઈએ છીએ. શું કહેશો શિવજીભાઈને આખા બે?
હવે આમાં વાત એવી છે ઘનશ્યામભાઈ કે તમે કહો છો ને, શિવજીભાઈ કીધું કે દંડો માર્યો એમાં દુઃખ થયો, પણ આપણને એવો હતો ત્યારે આ આ લોકોએ આપણને ટાર્ગેટ કર્યા હતા. હું ને ડામાભાઈ અને અમારા તાલુકાના પ્રમુખ, અમે ત્રણ હતા મોવડી. જો આ માણસો નીકળી જાય તો પછી આ માણસો કણે અમે કામ કરાવી જઈએ, એટલા માટે અમે મોર ઊભા હતા. નકર દંડો અમને મારીને જાય, પણ અમે મોર ઊભા હતા. જો ખરી આમ મને એમ થયું કે જો મારા ખેડૂતોને કોઈ દંડો મારી જશે તો ખેડૂતો બધા વિખેરાઈ જશે, તો આ આ લોકો ખોટો લાભ લઈ જશે, એટલા માટે આપણે માર ખાધ. નકર આપણે દંડા છે ને ખાઈ આપણે મારી દઈએ. અમે અમે પોતે થોડોક એવા લાચાર હતા કે આપણા જે ખેડૂતો છે એને નુકસાન ન થાય, અને ખેડૂતોને જો નુકસાન થશે તો પછી કિસાન સંઘ ઉપરથી આનો વિશ્વાસ ઉઠી જશે, એટલા માટે અમે દંડા ખાધા છે. અને હવે એનું પરચો તમારે જુઓ તો જોઈજો, અમે સાસઠ દિવસ સુધી અહીંયા કચ્છ આખામાં પ્રવાસ કરવાના છીએ. અને જો આ તાત્કાલિક જો આ જે અમારી પીડા છે ત્યાં નવ મુદ્દા જે શિવજીભાઈ બધી વિસ્તૃત વાત કરી દીધી, એ નવ મુદ્દાનો જો ઉકેલ ના આવ્યો ને તો હવે જોઈજો એના ભડાકા કેવા વાગે છે કચ્છને વાગડમાં.
ભારત માતા કી.
જય.
તો દર્શક મિત્રો, ખાસ હું જણાવી દઉં આપને, ક્યાંક ને ક્યાંક ખેડૂતોની વાત આવતી હોય ત્યારે હું એક ખેડૂત પુત્ર છું. ઉપરવાળાની દયાથી મારી પાસે એટલી જમીન છે અને મારા બાપાએ આખી જિંદગી મહેનત કરી છે, એટલે મને ખબર છે કે ખેતી શું હોય અને ખેતી કઈ રીતે થાય. આજે આજે ઉકળાટ છે ને, એ એક ખેડૂત પુત્ર તરીકેનો છે અને એક પત્રકાર તરીકેનો છે. ખાસ જ્યારે કિસાનો ઉપર અત્યાચાર થવાની વાત આવતી હોય ને ત્યારે ક્યાંક ને ક્યાંક હું તો માનું છું કે કોઈ પણ પત્રકાર હોય અંતે એની થાળીમાં રોટલો કિસાનની વાડીમાંથી આવે છે, ખેતરમાંથી આવે છે. અને જો તમે અત્યારે એના એને એનું ઋણ ના ચૂકવી શકો ને તો માની લેવાનું કે આપણે ગદ્દાર છે અને મારે એ ગદ્દારી નથી કરવી. એટલે હું ખેડૂતોની સાથે છું, મારી ચેનલ ખેડૂતોની સાથે છે. જ્યાં સુધી આ નવે નવ મુદ્દાનો ઉકેલ ના આવે, છ છસો ગામડા સુધી ભારતીય કિસાન સંઘનો રથ પહોંચવાનો છે અને કચ્છ કેર ટીવી ન્યૂઝ પણ. સહયોગી ધનસુખભાઈ ઠક્કર અને સમીર પઠાણ સાથે Ghanshyam Barot, Kutch care T V news, Chhadwara.